Gujarat bajar bhav મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું
પાંચસો છ્યાસઠ.
પાંચસો ને એક રૂપિયો.
ચારસો પચાસ મૂકો. ચારસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા એક પચાસ બોલવું ભાઈ કોઈને એક બે અઢી વાર ચારસો પચાસ ભાઈ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાસી સાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બોલો પાંચસો એક ત્રણ વાર
પાંચસો ને એક.
ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર ચારસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર બોલો ચાર સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર એકોતેર બોતેર તોતેર પંચાવન છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા
ચારસો અઠ્યોતેર.
સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ પાંચ પંદર પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ બોલવું ભાઈ બોલ્યા ચારસો સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર બોલો ચાર નેવું. હાલો આગળ.
ચારસો ને અઢાર રૂપિયા.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો ત્રણસો બેતાલીસ પાયક ત્રણસો
ત્રણસો ને બેતાલીસ રૂપિયા.
ત્રણસો બેતાલીસ ત્રણસો રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા
સારું છે, સારું છે.
ત્રણસો બાવન.
રૂપિયા એક બે અઢી વાર અઠ્યોતેર બોલવું ભાઈ બોલ્યા અઠ્યોતેર ચારસો ને અઠ્યોતેર રૂપિયા એક બે અઢી વાર ચારસો અઠ્યોતેર બોલો ત્રણ વાર નવ રમ
હાલો પાંચસો અઠ્યોતેર.
બોલવું ભાઈ બોલ્યા પંચોતેર એસી પંચ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું છન્નું નવ્વાણું ચારસો બે પાંચ છ છ રૂપિયા હાથ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ
ચારસો અઠ્યાવીસ.
બે અગિયાર બાર પંદર સોળ
અગિયાર, પંદર, એકવીસ.
બાવીસ બાવીસ બોલવું ભાઈ બોલ્યા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચારસો
ઉપર છે, સુપર.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ચારસો ને એકત્રીસ રૂપિયા એક બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બોલવું ભાઈ કોઈને એક બત્રીસ બત્રીસ રૂપિયા
ચારસો ને બત્રીસ રૂપિયા.
બોલવું ભાઈ બોલ્યા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ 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 ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ પાંચ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી ત્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું ત્રેપન રૂપિયા એકાણું ત્રણ વાર
ત્રણસો એકાણું.
રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર છસો અઠોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી બોલવું ભાઈ એંસી પચાસ ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રણ વાર
ત્રણસો ત્રાણું.
પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન ચોપન ચોપન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ છાસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર ચાર વાર નવરંગ
ત્રણસો અઠ્યોતેર.
તોતેર પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો ત્રણસો પંચ્યાસી ત્રણ વાર પાય આના કહીએ
ત્રણસો પંચ્યાસી.
ત્રણસો બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બાવન પંચાવન સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાવન નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણસો ને ઓગણત્રીસ બોલો ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ત્રણ વાર બોલ
હા, ટોપ છે મટડી હે. ત્રણસો છત્રીસ.
ત્રણસો ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ એકસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર છોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી એકાશી રૂપિયા ત્રણસો બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી રૂપિયા છ્યાસી
ત્રણસો છ્યાસી.
સાઠ પાંચ સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ચારસો ઓગણસિત્તેર ત્રણ વાર શ્રીરાજ
ચારસો ઓગણસિત્તેર.
પચાસ ત્રણસો પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન એક એકસઠ પાંચ સિત્તેર બોતેર પંચો એંસી બાસી ત્રણસો ને બાસી બોલવું ભાઈ પાંચસો પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બોલવું બાણું ત્રાણું ત્રણસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું ત્રણ વાર ગાડી
ત્રણસો સત્તાણું.
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક બોલવું ભાઈ બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત સાત રૂપિયા આઠ પાંચ બોલો આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર બોલવું ભાઈ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રણ વાર એમ કે
ચારસો અઠ્યાવીસ.
ચારસો રૂપિયા ચારસો બોલવું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા ચારસો દસ બોલવું ભાઈ બોલે ચારસો દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો પંદર સોળ સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ ત્રણ વાર એમ કે
ચારસો એકવીસ.
એકવીસ બાવીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બોલવું ભાઈ બોલે ચારસો ચાલીસ એકતાલીસ બેતાલીસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન બોલો ચારસો અઠાવન
એક મિનિટ ભાઈ, નીચેથી કાઢો હારી.
ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચારસો ઓગણસાઠ બોલવું ભાઈ બોલે ઓગણસાઠ ત્રણ વાર સિયારામ.
ચારસો ઓગણસાઠ.